Welcome જીજુ. આમ બોલતાની સાથે જ ખુશીએ મારા હાથમાંથી અટેચી લઈ લીધી. તેના હાથનો સ્પર્શ મારા સમગ્ર શરીરને રોમાંચિત કરી ગયો. તે રેખાનો હાથ પકડી લગભગ તેને ખેંચીને અંદર લઈ ગઈ. અંદર જતી ખુશીની લહેરાતી જુલ્ફોમાં મારું મન અટવાઈ ગયું. આ ખુશીએ તો મહિનાઓથી મારી રાતની ઊંઘ અને દિવસનું ચેન હરી લીધા હતા. રેખા સાથે લગ્ન નક્કી થઈ ગયા પછી જ્યારે સગાઈ સમયે પહેલીવાર મેં તેની નાની બહેન ખુશીને જોઈ ત્યારે હું તેના રૂપ સૌંદર્યનો દીવાનો બની ગયો. મેં તો રેખાને બદલે ખુશી સાથે લગ્ન કરવાનું મનોમન નક્કી કરી લીધું. મેં મમ્મીને મારા મનની વાત કરી તો તે બાઘી જ થઈ ગઈ. તે મને સમજાવતાં બોલી, આ તું શું કહે છે? આમ કરવું તે ખરેખર દગો જ કહેવાય. કેવી દગાબાજી મમ્મી? એ લોકોએ પણ શું આપણી સાથે દગાબાજી નથી કરી? પોતાની સુંદર દીકરીને સંબંધીને ઘેર મોકલી આપી અને સાધારણ દેખાવવાળી મોટી દીકરીને બતાવી આપણને ફસાવી દીધા. મેં મોટા અવાજે દલીલ કરી, બેટા, આને દગો ન કહેવાય, આ તો મા બાપની સમજદારી કહેવાય. ક્યારેક નાની બહેન મોટી બહેન કરતાં વધુ દેખાવડી હોય ત્યારે છોકરાવાળા નાનીને પસંદ કરી લે છે. રેખા શું ઓછી સુંદર છે? નાકનકશો પણ સારો છે. મમ્મી સમજાવતાં બોલી. પરંતુ મારા પર તો ખુશીની સુંદરતા તથા યુવાનીનો જાદુ છવાયેલો હતો, એટલે હું દલીલ કરતાં બોલ્યો, પ્લીઝ મમ્મી, બસ એક વાર તું એ લોકો સાથે વાત તો કરી જો, કદાચ તેઓ માની પણ જાય. મમ્મી કશો જવાબ આપ્યા વિના ત્યાંથી ચાલી ગઈ. મને પૂરેપૂરો વિશ્વાસ હતો કે રેખાના મમ્મી પપ્પા આ વાત માની જશે. તેઓ આટલો સારો એન્જિનિયર છોકરો હાથમાંથી જવા નહીં જ દે. હું સતત ખુશીના જ વિચારો કરવા લાગ્યો અને ઊંચે આકાશમાં ઉડવા લાગ્યો. એટલામાં પપ્પા આવ્યા અને મને તાડુકીને બોલ્યા, તું આવું વિચારી પણ કેવી રીતે શકે છે કે અમે આવી નકામી વાત તેમને કરીશું? જે છોકરી તને પતિના રૂપમાં મનથી માની ચૂકી છે, તું એની દુનિયા ઉજાડવા માગે છે? સગા સંબંધી અને ઓળખીતા પાળખીતાની હાજરીમાં તેની ઇજ્જતના લીરેલીરા ઉડાડવા માગે છે? જો તું તારી મનમાની કરીશ તો મારો અને તારો સંબંધ કાયમ માટે ખતમ થઈ જશે. પપ્પાની ધમકી આગળ મારે નમતું જોખવું પડ્યું. હું તેમનું દિલ દુભાવવા માગતો નહોતો, એટલા માટે હું રેખા સાથે લગ્ન કરવા તૈયાર થઈ ગયો. સગાઈ પછીથી જ ખુશી મારા મનમગજ પર છવાઈ રહી. તેની સુંદરતામાં કોણે જાણે એવું તે શું હતું કે હું ઈચ્છવા છતાં તેને ભૂલી શકતો નહોતો. લગ્ન સમયે પણ મારી નજર માત્ર એના પર ટકી રહેલી હતી. તેના જરાક અમથા સ્પર્શથી મારા શરીરમાં ઝણઝણાટી પસાર થઈ જતી હતી. મારા બૂટ ચોરી લીધા પછી ખુશી ખડખડાટ હસતાં બોલી, જીજુ, લાવો મારો લાગો.
ચાલ, તને મારું દિલ, જીવન બધું જ લાગામાં આપી દીધું. મારા મનમાં છુપાયેલી ઈચ્છાને મેં મજાકમાં તેની સામે રજૂ કરી દીધી. તે આંખો પટપટાવી બોલી, ખરેખર જીજુ, you are great. બધું જ મને આપી દેશો તો રેખા દીદીને શું આપશો? વિદાય સમયે ખુશીને રડતી જોઈને મારું મન પણ ભારે થઈ ગયું હતું. તે ડુસકાં ભરતાં મને કહેવા લાગી, પ્લીઝ જીજુ, અમારી રેખા દીદીને હંમેશા ખુશ રાખજો. એ ખૂબ જ ભલીભોળી અને નિર્દોષ છે. તેને પ્રેમથી બધું સમજાવજો. આમ તો ખુશી રેખા કરતાં માત્ર 2 જ વર્ષ નાની હતી. બંને બહેનો કરતાં સાહેલીઓ વધુ હતી. અમારા લગ્નના માત્ર 5 દિવસ પછી જ રેખાના ભાઈ ઋષિના લગ્ન નક્કી થયા હતા. ઋષિના લગ્નમાં જવા માટે હું ખૂબ જ ઉત્સુક હતો, કારણ કે ખુશીને મળવાનો મને મોકો મળી રહ્યો હતો. ખુશીનો સંગાથ વધુ મળે એ લાલચમાં મેં ઓફિસમાંથી 5 દિવસની રજા પણ લઈ લીધી હતી. ઋષિના લગ્ન દરમિયાન કોઈને કોઈ બહાને હું ખુશીની નજીક પહોંચવાનો પ્રયાસ કરતો. ક્યારેક પ્રેમભરી નજરે તેને જોતો તો ક્યારેક આંખ મારીને જરા હસી લેતો. હું જ્યારે જ્યારે આવું કરતો હતો ત્યારે મનમાં જરા ડર રહેતો કે ક્યાંક ખુશી સૌની સામે મારી આબરૂના ધજાગડા નહીં ઉડાડે ને. પરંતુ તેને મૂંગી જોઈ મારું સાહસ ઓર વધી ગયું. તેની ચુપકીદીનો લાભ મેં ઋષિની જાન વખતે લીધો. મોકો મળતાં જ મેં તેને એકાંતમાં જઈને પૂછ્યું, ખુશી, સાચે સાચું કહે કે જે હું અનુભવી રહ્યો છું તું પણ એવો અનુભવ કરી રહી છે ને? તે શરમથી નજર ઝુકાવતાં બોલી, જીજુ, હું તમને. જીજુ નહીં, વિકી કહે. વિકી, મેં ઉતાવળે કહ્યું. વિકી, કાલે રાત્રે ઉપરવાળા રૂમમાં મને મળજો. હું તમારી વાટ જોઈશ. ખરેખર? ખુશીના આમંત્રણથી હું નાચી ઉઠ્યો, પરંતુ શંકા થતાં બોલ્યો, ખુશી, જો કોઈ જોઈ જશે તો? તે ખૂબ સહજ થઈને બોલી, રાત્રે બરાબર 12 વાગે તમે આવી જજો. ત્યાં સુધીમાં બધા સૂઈ જાય છે. રૂમની લાઇટ બંધ રાખજો અને આપણે વાત પણ નહીં કરીએ. ક્યાંક આપની વાત કોઈ સાંભળી જાય તો આપની પોલ ખુલી જશે. તેની વાત સાંભળી મને રાહત થઈ ગઈ. તેની તરફ બરાબર તાકતા વિચારવા લાગ્યો, આ છોકરી તો રેખા કરતાં વધુ સુંદર હોવાની સાથે સાથે હોશિયાર પણ છે. કેટલી જલ્દીથી મારા મનની વાત જાણી ગઈ અને પોતાના તરફથી મંજૂરી પણ સહજતાથી આપી દીધી. પત્ની સાથે સુંદર સાળીને મેળવવાના વિચારમાં હું મારી જાતને ભાગ્યશાળી માનવા લાગ્યો. હલ્લો, ક્યાં ખોવાઈ ગયા તમે? ખુશીએ આવું કહ્યું તો હું એકદમ સભાન થઈ ગયો. તો કાલે રાત્રે પાકું ને? મેં સાવચેતીથી પૂછ્યું. પોતાની વાત પર ભાર મૂકતાં તે બોલી, 100% પાકું. પછી જરા વિચાર કરી કહેવા લાગી, અરે હા વિકી, તમે મારા માટે કોઈ ગિફ્ટ લાવશો ને?
જરૂર, મેં આનંદમાં ઉછળતાં કહ્યું, બોલ, શું ગિફ્ટ લાવું તારા માટે? એ સહેજ વિચાર કરી કહેવા લાગી, ચાલો, એક સરસ મજાનો નેકલેસ લઈ આવજો. આમ કહી તે અદાથી લટકા ઝટકા મારતી ત્યાંથી જતી રહી. ખુશીની મંજૂરી તથા મળવાના આમંત્રણથી મારો અહીં આવવાનો અર્થ સરી ગયો હતો. બીજા દિવસે બજારમાં જઈ હું સરસ મજાનો નેકલેસ ખરીદી લાવ્યો અને બેચેનીપૂર્વક રાત્રિ પડે તેની રાહ જોવા લાગ્યો. રાત્રે 12 વાગતાં જ મારા હૃદયના ધબકારા વધી ગયા. હું ચોરની જેમ દબાયેલા પગલે ઉપરના રૂમ તરફ આગળ વધવા લાગ્યો. હું જેવો નજીક પહોંચ્યો તો ઝાંઝરનો રણકાર અને બંગડીનો ખણખણાટ મને સંભળાયો. આનો અર્થ એ જ હતો કે ખુશી તેના વાયદા મુજબ રૂમમાં આવી ગઈ હતી. રૂમમાં દાખલ થતાં જ ચંપાચમેલીના ફૂલોની સુગંધથી મારું તનમન મહેકી ઉઠ્યું. કદાચ ખુશીએ વેણી નાખી હશે. રૂમમાં ઘૂસતાની સાથે જ તેણે તરત અંદરથી બારણું બંધ કરી દીધું. અંધારાનો લાભ ઉઠાવી મેં તેને જોરથી બાથમાં ભીંસી લઈ એક તસત્સતું ચુંબન આપી દીધું. પછી તેને પલંગ પર લઈ આવ્યો. અંધારામાં જ મેં તેના ગળામાં નેકલેસ પહેરાવી દીધો અને ધીરેથી બોલ્યો, કાલે જોઈને કહેજે કેવો લાગ્યો. નેકલેસ પહેર્યા પછી કદાચ તે ખૂબ જ ખુશ થઈ ગઈ, એટલે તેણે મને કસીને બાથમાં લીધો. તેની આ હરખથી હું મારી જાતને રોકી ન શક્યો. તેણે પણ કશો વિરોધ ન કર્યો. તે પણ મારા જેટલી જ ખુશ હતી એવું મેં અનુભવ્યું. કોઈ અમારી વાત સાંભળી ન લે એટલે અમે મૂંગા જ રહ્યા. બસ, હું આવેગમાં આવી "I love you, I love you" કહેતો હતો. એ પછી કોણ જાણે ક્યારે અમને બંનેને ઊંઘ ઘેરી વળી અને અમે સૂઈ ગયા. સવારે રૂમમાં અજવાળું થતાં જ હું ચમકીને જાગી ગયો અને તેને જગાડતા બોલ્યો, ઉઠ જલ્દી, સવાર થઈ ગઈ છે. તેણે આળસ મરડી જેવું પડખું ફેરવ્યું કે મારા મોંમાંથી શબ્દો સરી પડ્યા, તું. ખુશીની જગાએ રેખાને જોઈ હું તો આશ્ચર્યચકિત થઈ ગયો. રેખા હસીને બોલી, સાચે જ તમને દાદ દેવી જોઈએ. કેટલી હોશિયારી સાથે તમે આટલી ભીડભાડમાં પણ મળવાની યોજના કરી કાઢી. લાગે છે કે તમારે ખુશી સાથે સારું બને છે, એટલે જ તેને આખો પ્લાન સમજાવી દીધો હતો. હું તેની વાત સાંભળી બાઘાની જેમ તેને જોતો રહી ગયો. પછી રેખા મારો હાથ પ્રેમપૂર્વક પકડતાં બોલી, ગમે તે હોય વિકી, પણ આ રીતે અંધારામાં કશું પણ બોલ્યા વિના મળવામાં કેટલી મજા આવે છે એનો મેં પહેલીવાર અનુભવ કર્યો. પછી રાત્રે પહેરાવેલા નેકલેસની પ્રશંસા કરતાં બોલી, ખરેખર તમે મને ખૂબ જ સુંદર ભેટ આપી છે. ચાય, ગરમ ચાય નો અવાજ સાંભળી તે ખડખડાટ હસી પડતાં બોલી, લો આવી ગઈ તોફાની છોકરી. આખો દિવસ તોફાન મસ્તી કરે છે. પોતાના નામ મુજબ બીજાને આનંદ આપતી ફરે છે. હાથમાં ચાની ટ્રે સાથે ઉલ્લાસથી ઉછળતી ખુશી બોલી, ગુડ મોર્નિંગ જીજુ, તમારી આંખો પરથી લાગે છે કે તમે રાતભર સૂતા નથી.
ચાલ ભાગ, બદમાશ ક્યાંની. રેખા જુઠ્ઠો ગુસ્સો કરતાં બોલી. રેખાના ગળામાં નેકલેસ જોઈને ખુશી જરા મલકાતા બોલી, ઓહ, આ નેકલેસ તો ખરેખર સુંદર છે. કોણે આપ્યો? લાગે છે કે આપવાવાળો ખૂબ જ આશિક અને રંગીન મિજાજનો હશે. ખુશીની વાત સાંભળી રેખા ખુલ્લા મને હસી પડી, પરંતુ હું શરમાવાના કારણે ખુશી સાથે નજર ન મેળવી શક્યો. ખુશી મારી પાસે આવી ખૂબ જ ધીમેથી બોલી, કહો જીજુ, કેવી મજા પડી? પછી જતાં જતાં ફરી બોલી, દીદી અને જીજુ, પ્લીઝ જરા જલ્દી નીચે આવજો. પપ્પા તમને બંનેને સરપ્રાઈઝ આપવા ઈચ્છે છે. હું અને રેખા તરત નીચે ગયા. પપ્પા બોલ્યા, આવો વિકાસ કુમાર, એક સારા સમાચાર છે. કાલે ઋષિની જાનમાં એક દેખાવડા અને સ્માર્ટ ડોક્ટરે આપની ખુશીને પસંદ કરી છે. તેના પપ્પાનો હમણાં જ ફોન હતો. તેમણે તેમના પુત્ર માટે ખુશીનું માગું મોકલ્યું છે. મેં તો તરત હા કહી દીધી છે. તે લોકો સાંજે સહકુટુંબ આપણે ઘરે આવવાના છે. બસ, ઝટપટ લગ્ન લઈ લેવા માગે છે, એટલે તમારે થોડા વધારે દિવસ અહીં રોકાવું પડશે. પરંતુ પપ્પા, અમે લોકો તો આજે જ જઈ રહ્યા છીએ. હું આમ બોલ્યો. ખુશીએ તરત પોતાના હાથમાં મારો હાથ લેતાં કહ્યું, પ્લીઝ જીજુ, રોકાઈ જાવને. શું તમારી પ્રિય સાળીની ખાતર પણ આટલું નહીં કરો? ખુશી સાથે નજર મેળવ્યા વિના મેં રોકવા માટે હા કહી દીધી. મેં મનમાં નિર્ણય કરી લીધો કે તક મળતાં જ હું ખુશીને સોરી કહી દઈશ.